નિતેશ તડવી, જિલ્લા પંચાયત સદસ્ય, નર્મદા. આ વિસ્તારની અંદર આ અંતરિયાળ ગામ જે મારા મત વિસ્તારની અંદર આવે છે, નંગાજતપુર જિલ્લા પંચાયતમાં, ગરુડેશ્વર તાલુકો, જે આદિજાતિ વિસ્તારનો આદિવાસી સમાજ બહોળી સંખ્યામાં અહીંયા વસેલો છે. પણ વારંવાર રજૂઆત કરીએ છીએ અમે, તેમ છતાં પણ એમના કાન ઉઘડતા નથી અને સરકારના અધિકારીઓ કે ભાજપના શાસનમાં જે તે પદાધિકારીઓ છે એમને અમે ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ જે સમસ્યા છે, પબ્લિકની પીડા છે, વેદના છે, એ એમના સુધી પહોંચતી નથી. એથી આજરોજ અમે આપના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આ સરકારને, જિલ્લા વહીવટી તંત્રને અને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને, કલેક્ટરશ્રીને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ જે વિસ્તારની જે સમસ્યા છે, જે પીડા છે એ દૂર થાય. જ્યારે ભાજપ સરકારની અંદર ત્રીસ ત્રીસ વર્ષ આ ગુજરાતમાં શાસન કરતું હોય અને તેમ છતાં પણ વિકાસની મોટી મોટી વાતો કરતી હોય કે પછી અહીંયા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરતી હોય, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત ને ફક્ત દસથી પંદર કિલોમીટર દૂર વસેલું આ નાનકડા ગામમાં આવવા જવાની પબ્લિકને સુવિધા નથી, પ્રાથમિક જરૂરિયાતો નથી. તો એના માટે અમે આજ રોજ આ ગામની મુલાકાત લીધી અને વારંવાર આ ગામના લોકો અમને રજૂઆત કરે છે, પણ અમે આગળ રજૂઆત કરી છે તેમ છતાં પણ આ લોકો ધ્યાનમાં લેતા નથી. અમે વારંવાર વિરોધ પક્ષ તરીકે અમે આ પ્રશ્નો લેતા હોય છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એસીમાં બેઠી બેઠી કાગળ પર વિકાસ બતાવે છે. જ્યારે આ દેશની અંદર વડાપ્રધાન આવતા હોય ત્યારે રાતોરાત રસ્તાઓ તૈયાર થઈ જતા હોય છે, પણ જ્યારે આવા નાનકડા ગામની અંદર જે લોકોની પ્રાથમિક જરૂરિયાત છે, જેમ કે આ પ્રસૂતાની પીડા ઉપડે છે, ત્યારે અમારી બહેનો આ રસ્તામાં પ્રસૂતા પીડા થતી હોય ત્યારે થઈ જાય છે. એ વેદના આ સરકારને અમે અવગત કરવા માંડીએ છીએ કે તમે ફક્ત અને ફક્ત રાજનીતિની વાતો, વિકાસની વાતો કાગળ પર ના કરો, પણ આજે આદિવાસી અંતરિયાળ વિસ્તારના ગામડાઓ છે ત્યાં તમે જુઓ, જાઓ અને એ લોકોને અવગત અવગત થાય અને એમની જરૂરિયાતો પૂરી થાય. અને અહીંયાથી પાંચ કિલોમીટરનો રસ્તો છે, પાંચેક કિલોમીટર જેવો, બાળકો અહીંયાથી પાંચ કિલોમીટર જંતર ગામની અંદર ચાલતા ભણવા જાય છે. ફક્ત અને ફક્ત ભાજપનો વિકાસ કર્યો છે, ભાજપના ભાજપની સાથે જોડાયેલા લોકોનો વિકાસ કર્યો છે, જનતાનો ક્યાંય વિકાસ દેખાતો નથી.